નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં બનેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યા બાદ હવે સાબરકાંઠામાં બ્રિજને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સાબરકાંઠામાં આગ લાગ્યા પછી કૂવો ખોદવા જેવી સરકારી તંત્રની કામગીરી સામે આવી રહી છે, જેમાં વડોદરા શહેરના પાદરા મુજપુરા ગંભીરા બ્રિજ દુર્ઘટના બન્યા બાદ હવે સાબરકાંઠામાં બ્રિજને લઈને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરે આ આદેશ કર્યા છે, જેમાં જિલ્લાના તમામ બ્રિજ અને પુલની ચકાસણી કરી તાત્કાલિક અહેવાલ રજૂ કરવા આદેશ આપવામાં આવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં વિજાપુર બ્રિજ, પ્રાંતિજ સાદુલિયા બ્રિજ સહિતના બ્રિજ છે જે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે નરી આંખે બિસ્માર બ્રિજ દેખાતા હોવા છતાં તપાસના નામે નાટક થઈ રહ્યું હોય એવો ભાસ જોવા મળી રહ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.